હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ archana' kitchenમાં. આજે આપણે બનાવીશું સ્વાસ્થ્યથી ભરપૂર અને ખૂબ જ ટેસ્ટી એવો ચીકુનો મિલ્કશેક. ચીકુનો મિલ્કશેક નાના બાળકોથી લઈને દરેક વ્યક્તિઓને ખૂબ જ પસંદ હોય છે. તમે પણ સ્ટેપ બાય સ્ટેપ ચીકુનો મિલ્કશેક જાતે જ ઘરે બનાવી શકો છો. તો ચાલો રેસીપીની શરૂઆત કરીએ. અવનવી ગુજરાતી વાનગીઓની રેસીપી જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ archana' kitchenને લાઇક અને સબસ્ક્રાઈબ કરી નીચે આપેલ બેલ આઇકનને જરૂરથી દબાવો, જેથી કરીને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. ચીકુનો મિલ્કશેક બનાવવા માટે મેં અહીંયા બસો પચાસ ગ્રામ જેટલા ચીકુ લીધા છે. મેં અહીં ચીકુને સારી રીતે ચોખ્ખા પાણીથી ધોઈ લીધા છે. ત્યારબાદ ચીકુની છાલને ઉતારી લઈશું. મિત્રો, આ રીતે આપણે બધા જ ચીકુની છાલને કાઢી લેવાની છે. તો મિત્રો, તમે જોઈ શકો છો મેં અહીંયા બધા જ ચીકુની છાલ કાઢી લીધી છે. મિત્રો, ત્યારબાદ આપણે ચીકુને આ રીતે નાના ટુકડામાં કાપી લઈશું. તો મેં અહીં બધા જ ચીકુને આ રીતે કટ કરી લીધા છે. ત્યારબાદ બધા ચીકુને એક મિક્સર જારમાં એડ કરી દઈશું. ચીકુનો મિલ્કશેક બનાવવા માટે તેમાં આપણે દૂધ એડ કરી દઈશું, જેના માટે મેં અહીં બસો પચાસ ગ્રામ જેટલું ઠંડુ દૂધ લીધું છે. તેને પણ મિક્સર જારમાં એડ કરી દઈશું. ત્યારબાદ અંદાજે વજનમાં બસો ગ્રામ જેટલી ખાંડ એડ કરી દઈશું અને સાથે જ અડધી ચમચી જેટલો એલચી પાવડર પણ એડ કરી દઈશું. એલચી પાવડરનો ટેસ્ટ ચીકુ મિલ્કશેકમાં ખૂબ જ સરસ લાગતો હોય છે. ત્યારબાદ બધી જ વસ્તુને સારી રીતે મિક્સર વડે ગ્રાઇન્ડ કરી લઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે અને હવે તેને કાજુ, બદામ અને પિસ્તા વડે સર્વ કરી લઈએ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે સ્વાસ્થ્યથી ભરપૂર અને ઉનાળાની ગરમીમાં ઠંડક આપે તેવો ચીકુનો મિલ્કશેક બનીને તૈયાર છે.